નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસમાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ મા અંબેના દર્શને ઉમટ્યું છે. ભાદરવી પૂનમ મહામેળામાં આજે ત્રીજા દિવસે મહામેળામાં સૌ પ્રથમવાર મુખ્ય આકર્ષણ ભવ્ય ડ્રોન લાઇટ શો જોવા મળ્યો હતો. એક સાથે ચારસો ડ્રોન થકી અંબાજી મંદિર પર ભવ્ય રંગબેરંગી આકાશી દ્રશ્યો જોવા મળ્યા હતા. આકાશમાં હજારો રંગીન લાઇટોથી સજ્જ ચારસો ડ્રોન ફ્લાય કરાયા હતા, જેમાં અંબાજી માતાજીની આકૃતિ, લખાણ, ત્રિશૂળ અને શક્તિના પ્રતીકો જેવા અદ્ભુત રચનાઓ બની હતી. રોશની થકી ઉડતા ડ્રોનનો દ્રશ્યોએ શ્રદ્ધાળુઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ અનોખા ડ્રોન શોથી અંબાજીની ગૌરવશાળી સંસ્કૃતિ, અધ્યાત્મ અને આધુનિક ટેકનોલોજીનો અનોખો સમન્વય પ્રદર્શિત કરાયો હતો. banaskantha જિલ્લાના diyodar ખાતે આવેલી સરકારી અને અર્ધ સરકારી સ્કૂલોમાં પાંચમી જૂનના ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ પર શિક્ષક દિન ઉજવણી કરાઈ હતી. diyodar ની આદર્શ હાઈસ્કૂલ અને કૃષ્ણા કુંવરબા સાયન્સ ઓફ સ્કૂલમાં ગણિત, વિજ્ઞાનને ઇંગ્લિશના ધોરણ અગિયાર બારના વિદ્યાર્થીઓ બન્યા એક દિવસના શિક્ષક. શિક્ષક બન્યા પછી વિદ્યાર્થી શિક્ષકોએ ગુરુનું મહત્વ અનુભવ્યું હતું. diyodar પે કેન્દ્ર શાળા નંબર બેમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થી મિત્ર મિત પ્રવીણભાઈ ગેલોત આચાર્યશ્રી બન્યા હતા અને ઇન્ચાર્જ આચાર્ય શ્રી રિશ્વાબેન પટેલ બન્યા હતા. તેમજ અલગ અલગ વિષયના શિક્ષકો બન્યા હતા. આ શિક્ષકો દ્વારા આજે તમામ વર્ગમાં વિષય વાઇઝ અભ્યાસક્રમ કરાવવામાં આવ્યો હતો. શિક્ષક તરીકે એક હૃદયથી ભાવના જાગે સતત કાર્યશીલ રહેલા. આમ આખો દિવસ સતત શિક્ષણની પ્રવૃત્તિમય કાર્ય કર્યું હતું. અનેરો આનંદ અનુભવ્યો હતો. ચાણક્યના સૂત્રને સાર્થક કરી શિક્ષક કભી સાધારણ નહીં હોતા, નિર્માણ ઓર પ્રલય ઉસકી ગોદ મેં પલતે હૈ. વિદ્યાર્થીઓએ શિક્ષકની ભૂમિકા ભજવતા આચાર્ય શ્રી બી એ રાઠોડ, ઇન્ચાર્જ આચાર્ય શ્રી જામાભાઈ પટેલ તેમજ તમામ સ્ટાફ દ્વારા શુભેચ્છાઓ પાઠવી હતી અને બાદમાં સ્ટાફ દ્વારા નાસ્તો પણ કરવામાં આવ્યો હતો. અંબાજી ભાદરવી પૂનમના ચોથા દિવસે માનું ધામ શ્રદ્ધાળુથી ઉભરાઈ ગયું હતું. લાલ ધજાઓ સાથે આવેલા માઈ ભક્તોના મુખેથી જય જયકાર ગુંજી ઉઠ્યો હતો. જો કે દિવસ દરમિયાન હળવાથી ભારે ઝાપટા વચ્ચે પણ અંબાજીને સાંકળતા માર્ગો પર શ્રદ્ધાળુઓ અદમ્ય ઉત્સાહ અને અડગ શ્રદ્ધા સાથે વરસાદમાં પલળતા પલળતા તેમજ માથે પ્લાસ્ટિક ઓઢીને પણ અંબાજી ધામ તરફ આગળ ધપતા જોવા મળ્યા હતા. માતાજીના રથડા પલળી ન જાય છે તે માટે પ્લાસ્ટિકનું આવરણ ઓઢાડતા હતા. તેમના મુખેથી નીકળતા અંબેમાના જયઘોષથી અરવલ્લીની ગિરિકંદરાઓ ગુંજી ઉઠી હતી. ચોથા દિવસે સાત લાખ તેતાલીસ હજાર માય ભક્તોએ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટસ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Gujarat અને તેની આસપાસ એક સાથે સક્રિય બનેલી ચાર સિસ્ટમના કારણે ચાર દિવસ બાદ બુધવારે મોડી રાત્રિથી ઉત્તર ગુજરાતમાં ફરી ચોમાસું સક્રિય થયું છે. જેમાં ઉત્તર ઓડિશાથી આવેલું હવાનું નબળું દબાણ, પૂર્વ મધ્યપ્રદેશ પર નબળું પડીને બનેલી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ, દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ ઉપર બનેલું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, ઉત્તર પૂર્વ અરબી સમુદ્રથી ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી સુધી લંબાયેલી ટ્રફ લાઇન અને મોન્સૂન ટ્રફના કારણે છેલ્લા ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતના ત્યાસી ટકા વિસ્તારમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વચ્ચે ઉત્તર ગુજરાતના સુડતાલીસ પૈકી ઓગણચાલીસ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. અગિયાર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ વચ્ચે સૌથી વધુ સવા બે ઇંચ વરસાદ મોડાસામાં અને ધનસુરામાં બે ઇંચ વરસાદ નોંધાયો હતો. banaskantha જિલ્લાના સરહદીય suigam પંથકમાં ગુરુવારે તોફાની પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. અચાનક આવેલા ભારે પવન અને વાવાઝોડાને કારણે ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો અને સામાન્ય જનજીવન પ્રભાવિત બન્યું હતું. suigam ખાતે આવેલા શક્તિ માતાજીનો પ્રવેશદ્વાર પવનના જોર ધરાશાયી થયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી કે મોટી દુર્ઘટના સર્જાઈ નહોતી. ગામ લોકો પવન વરસાદથી દહેશતમાં આવી ગયા હતા. ખેતીવાડી પરિસ્થિતિ પર પણ પવન અને વરસાદનો પ્રભાવ જોવા મળ્યો હતો. વરસાદથી તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. વાવમાં ગુરુવારે બપોરના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે પવન ફૂંકાયો હતો, જેને લઈને vav બસ સ્ટેશનમાં લગાવેલા પોસ્ટર, બેનરો ફાટી ગયા હતા તેમજ ધૂળની ડમરીઓ ઉડી હતી. બાદમાં વરસાદી ઝાપટું પડતા ગામના માર્ગો ભીંજાયા હતા. ભારે પવન ફૂંકાતા વીજળી પણ ડૂલ થઈ ગઈ હતી. અંબાજી મંદિરે પૂનમના મિનિકુંભ મેળામાં પ્રારંભ થઈ ગયો છે. આ મેળામાં ગુજરાત સહિત દેશભરના લાખો શ્રદ્ધાળુઓ અને પદયાત્રીઓ જોડાયા છે. પાટણના નગર લીંબડી વિસ્તારના રમેશભાઈ હીરાભાઈ છેલ્લા તેતાલીસ વર્ષથી માતાજીની ધજા સાથે અંબાજી પગપાળા સંઘમાં જોડાય છે. ઓગણસાઠ વર્ષની ઉંમરે પણ તેમનો ઉત્સાહ અકબંધ છે. તેઓ હજુ એકાવન વાર આ યાત્રા કરવાની ઈચ્છા ધરાવે છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મહામેળામાં વિવિધ સેવા કેમ્પો દ્વારા સેવા અને શુશ્રુષા સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. મેળામાં વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત સેવા કેમ્પ દ્વારા અવિરત ત્રણ વર્ષથી માય ભક્તોની સેવા કરવામાં આવે છે. આ કેમ્પ ખાતે યાત્રિકોને બધી જ સુવિધાઓ મળી રહે છે. ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને ચા, પાણી, નાસ્તો, જમવાની અને રહેવાની સગવડ સાથેની સેવાઓ તથા સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ થકી મેળામાં આવતા માય ભક્તોની સેવા કરવામાં આવે છે. હડાદ પાસે પગપાળા જતા શ્રદ્ધાળુ પર પોલીસનો દંડો, પીધેલી હાલતમાં પોલીસે કર્મી દ્વારા મારકૂટ, ભક્તોમાં ભારે રોષ. ભાદરવી પૂનમ મહામેળા દરમિયાન અંબાજી તરફ પગપાળા દર્શને જતા એક શ્રદ્ધાળુ પર હડાદ પાસે પીધેલી હાલતમાં રહેલા પોલીસકર્મીએ દંડો મારી દીધો હોવાની ઘટના સામે આવી છે. આ બનાવથી ભક્તોમાં ભારે રોષ ફેલાયો છે. દંડો વાગતા શ્રદ્ધાળુ ઇજાગ્રસ્ત થયો હતો, જ્યારે અન્ય ભક્તોએ ઘટનાનો વિરોધ કરતા પોલીસકર્મી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. સ્થાનિકોનો આક્ષેપ છે કે કાયદો જાળવવાનું કામ ધરાવતા જ પોલીસ જો નશાની હાલતમાં આવી રીતે વર્તે તો સુરક્ષાનો પ્રશ્ન ઊભો થાય છે. ઘટના બાદ પોલીસકર્મી સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. તેમજ આવતીકાલે મોટા મેળા દરમિયાન આવી ઘટનાઓ ન બને તેની ખાતરી કરવા ઉચ્ચ અધિકારીઓને અનુરોધ કરવામાં આવ્યો છે. banaskantha જિલ્લાના diyodar ગ્રામ પંચાયતની વર્ષ બે હજાર પચીસ છવ્વીસની સામાન્ય સભાની બેઠક યોજાઈ, જેમાં diyodar ગ્રામ પંચાયતના નવીન ગ્રામ પંચાયત ઘર, દિયોદરમાં ફેઝ ટુ પાણીની પાઇપલાઇન, ગટર વ્યવસ્થા માટે ડિઝલેટિંગ મશીન, શહેરના રોડ રસ્તાઓ પ્લાસ્ટિક મુક્ત રાખવા જેવા કાર્યો માટે રાજ્ય સરકાર દ્વારા મંજૂરી કરવામાં આવતી તેના ચર્ચા કરવામાં આવી હતી.
मैं गवर्नमेंट का और सेंट्रल का और अपने केंद्र सरकार का धन्यवाद बोलना चाहूँगी कि उन्होंने इतने टाइम बाद हमारे diyodar ग्राम पंचायत की रजूआत को मान के हम लोगों के लिए ये फोर सेकंड फेज़ में पानी की पाइपलाइन, जिसका काफ़ी बड़ा काम है, उसको क्लैरिफाई किया। और लोगों से यही अपील करूँगी कि जितना हो सके प्लास्टिक का कम यूज़ करिए, ताकि अपना diyodar सुंदर और स्वच्छ गांव बन सके।
हाँ, हम लोगों की ये नई बिल्डिंग के भी कंस्ट्रक्शन रिकंस्ट्रक्शन की वो अपील क्लियर कर दी है गवर्नमेंट ने, तो उसके लिए भी thank you, आभार मानूंगी सरकार का। और इसको काफ़ी टाइम से ज़रूरत थी और ये बिल्डिंग शायद फोर्टी इयर्स पुरानी है, तो आभार मानती हूँ। धन्यवाद और आभार मानूंगी कि एक तो हम, हम अपने diyodar में फायर फाइटर की काफ़ी ज़रूरत थी। जैसे पहले भी एक ऐसी घटना घटित है जहाँ पे एक बिल्डिंग जल गई थी और काफ़ी लोगों का नुकसान हुआ था, लाखों का, तो वो अप्रूव हो गई है और बिल्डिंग नई अप्रूव हो गई है। धन्यवाद, thank you.